ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ કે ભારત દેશમાં કુલ કેટલા રાજ્ય આવેલા છે અને કુલ કેટલા કેન્દ્રશાસિત પ્રદેશ આવેલા છે, એના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. કે આગલા વિડીયોમાં આપણે કે ગુજરાત રાજ્ય વિશે માહિતી મેળવી હતી કે એમાં જે તેત્રીસ જિલ્લા હતા એનું વડું મથક કયું હતું એની માહિતી આપણે મેળવી હતી. અને એના પહેલાંના વીડિયો જે હતા એમાં આપણે તાલુકા વિશે માહિતી મેળવી હતી કે દરેક જિલ્લામાં કુલ કેટલા તાલુકા આવેલા છે. કે આ વિડીયોમાં આપણે જોવાના છીએ કે ભારત દેશમાં કેટલા રાજ્ય છે અને કેટલા કેન્દ્રશાસિત પ્રદેશ છે. તો આપણે જોઈએ વીડિયો. જોઈએ તો કુલ અઠ્યાવીસ રાજ્ય ભારત દેશમાં આવેલા છે અને આઠ કેન્દ્રશાસિત પ્રદેશ છે. જોઈએ તો પેલું ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને તેલંગાણા. પછી છત્તીસગઢ, ઓડિશા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, બિહાર, સિક્કિમ, મેઘાલય, આસામ, એટલે અત્યારે આસામ આવશે અહીંયા, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, ત્રિપુરા, મિઝોરમ, ઉત્તર પ્રદેશ, ઝારખંડ, હરિયાણા, પંજાબ, હિમાચલ પ્રદેશ. આ રીતે કુલ ભારતમાં અઠ્યાવીસ રાજ્ય આવેલા છે. હવે આપણે કેન્દ્રશાસિત પ્રદેશ જોઈએ તો દીવ દીવ અને દમણ અને દાદરા નગર હવેલી એક, પછી બીજું લક્ષદ્વીપ, ત્રીજું પોંડિચેરી, પછી દિલ્હી, લદ્દાખ, જમ્મુ કાશ્મીર, ચંદીગઢ અને અંદમાન અને નિકોબાર ટાપુ. કે આ રીતના આઠ કેન્દ્રશાસિત પ્રદેશ આવેલા છે. કે આ જે માહિતી આપણે જોઈ એ માહિતી બે હજાર ઓગણીસની જે આપણે ધોરણ છનું જે સામાજિક વિજ્ઞાનનું પાઠ્યપુસ્તક છે એમાં જે ચેપ્ટર નંબર બાર આવે છે નકશો સમજીએ, એના આધારે આ માહિતી આપણે છે કે એમાં અઠ્યાવીસ રાજ્યનો ઉલ્લેખ છે અને સાત કેન્દ્રશાસિત પ્રદેશ છે અને એક છે રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ. આ રીતે માહિતી એમાં આપેલી છે. એટલે કુલ આઠ કેન્દ્રશાસિત પ્રદેશ છે અને અઠ્યાવીસ રાજ્ય છે કે એના આધારે માહિતી આપેલી છે કે એના આધારે આપણે આ માહિતી આપણે આમાં લખેલી છે એના આધારે છે. હવે આ વિડીયોમાં આપણે જે રાજ્ય જોઈએ અને કેન્દ્રશાસિત પ્રદેશ જોઈએ, હવે આગલા વિડીયોમાં આપણે જે રાજ્ય આવેલા છે અને કેન્દ્રશાસિત પ્રદેશ છે કે એનું રાજધાની કઈ છે એના વિશે આપણે માહિતી મેળવીશું. તો આ વીડિયો અહીં પૂર્ણ કરીએ અને હવે મળીએ નવા વિડીયોમાં. તો મળીએ નવા વિડીયોમાં.